Hello friends, welcome to Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. રેસીપી શરૂ કરતાં પહેલાં આજે આપણે દહીંવાળા જે મરચાં છે એને ફ્રાય કરી લઈશું. તો આ ઝીણા દહીંવાળા મરચાં રેડીમેડ મળે છે, મેં ઓનલાઈન મંગાવ્યા હતા. કર્ડ ચીલીઝ આને કહે છે. તો આજની રેસીપી સાથે આ ખૂબ જ સરસ લાગે છે, એટલે હું એને પહેલાં ફ્રાય કરી લઉં છું. તો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો, બધા જ મરચાં આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું અને એ જ રીતે બીજા બધા જ મરચાં ફ્રાય કરી લઈશું. તો આ મરચાંને તમે ફ્રાય કરીને એક બોટલમાં ભરી પણ શકો છો અને રોજ વાપરી શકો છો. તો આજની રેસીપી આપણે પાકી કેરીમાંથી બનાવવાના છે. તો એના માટે મેં લીધી છે સફેદો કેરી. તમે આને બદામ કેરી તરીકે પણ ઓળખી શકો છો. તો એકદમ ડાઘ વગરની સરસ પીળા કલરની કેરી લીધી છે અને મેં એને આ રીતે મોટા મોટા પીસીસમાં કટ કરી દીધી છે અને હવે આપણે એને વઘાર કરીશું. તો આ શાક તરીકે રોટલી ભાખરી સાથે બહુ સરસ લાગે છે. તો એના માટે આપણે કઢાઈ લઈને એમાં થોડું તેલ મૂકીશું અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું તેજપાન. તમે સાથે લાલ આખા મરચાં પણ નાખી શકો છો અને હું નાખું છું મરિયા. તજનો પણ વઘાર તમે કરી શકો છો. સાથે આપણે જીરું એડ કરીશું. તો રઈ અને તજ પણ આમાં એડ કરી શકાય છે, પણ બહુ જ કાળું કાળું ઝીણું ઝીણું દેખાય છે એટલે મેં આને અવોઇડ કર્યું છે. સાથે આપણે લાલ મરચું નાખીશું. તો આ કાશ્મીરી લાલ મરચું નથી, પણ તીખટ લાલ મરચું છે અને મરચું બરે નહીં એટલે આપણે બધું બહુ જ પાણી એડ કરી દઈશું. તો બસ આ પાણીને હવે આપણે થોડું ઉકળવા દઈશું. તો હવે આપણે એમાં ધાણા જીરું એડ કરી દઈશું અને હળદર એડ કરીશું અને ધીરે ધીરે આપણે જે કાપેલા કેરીના પીસીસ છે તે આમાં એડ કરીશું. બધા એક સામટા એડ કરશો તો છાંટા ઉડશે ને દજાશો. તો આ રીતે ધીરે ધીરે એક એક પીસ આમાં એડ કરવાનો છે. તો આ બે પાકી કેરીનું આપણું શાક સરસ બનશે અને તમે એને એમનેમ પણ ખાશો તો બહુ જ સરસ લાગે છે. મને તો આ ખાટ મીઠું બદામ કેરીનું શાક બહુ જ ભાવે છે. તો બસ બધી જ કેરીઓ આપણે એડ કરી દીધી છે. હવે આપણે એને ચડવા દઈશું, પણ એ પહેલાં આપણે સાથે સાથે ગોળ પણ એડ કરી દઈએ, જેથી ગોળ પણ આમાં સરસ ઓગળી જાય અને કેરીની ખટાશ સાથે મળી જાય. તો લગભગ મેં 4 નાના નાના પીસીસ એડ કર્યા છે. આ ગોળ મીઠાવાળો હોય છે એટલે મેં મીઠું હમણાં એડ નથી કર્યું. ગોળ ઓગળશે અને પછી આપણે ટેસ્ટ કરીને મીઠું આમાં એડ કરીશું. તો લગભગ 10એક મિનિટ થઈ ગઈ છે. ચાલો ખોલીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કલર સરસ બદલાઈ ગયો છે અને આપણે ચેક કરીએ કે કેરી પણ ચડી છે કે નહીં.
તો કેરી સરસ ચડી ગઈ છે, ચપ્પુ આપણું એકદમ જ અંદર જતું રહ્યું અને સરસ ક્લીન બહાર નીકળ્યું. હવે જો રસો તમારે જાડો કરવો હોય તો આ રીતે થોડો કોર્નસ્ટાર્ચ કે ઘઉંનો લોટ લેવાનો, એને થોડી સ્લરી બનાવવાની અને આ રસામાં એડ કરી દેવાનું. તો અમને તો રસો બહુ પાતળો હોય તો વાંધો નથી આવતો, પણ જેને એવું લાગે કે રસો જાડો કરવો છે તો આ રીતે સ્લરી બનાવીને એડ કરી દેવાની. તો બસ 5 મિનિટ માટે આપણે ઢાંકણું ઢાંકી દઈએ, જેથી આપણે ઘઉંના લોટની સ્લરી નાખી છે તે પણ ચડી જાય. તો ફ્રેન્ડ્સ, આ શાક બહુ જ સરસ બને છે અને તમે ચોક્કસ ટ્રાય કરજો. કેરીની સિઝન છે ત્યાં સુધી 10-15 વાર ખાઈ લેજો. તો શાક આપણું રેડી છે, ચાલો આપણે એને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું શાક બન્યું છે, કલર પણ ફાઇન આવ્યો છે, સાથે તળેલા મરચાં પણ રેડી છે. તો ચાલો ગરમ ગરમ શાક અમે જમી લઈએ. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you friends, keep watching.